બાળ દોસ્તો, કેમ છો? મજામાં ને? આપણે ઘણા સમય પછી મળી રહ્યા છીએ, પણ I hope કે તમે મજામાં હશો, હે ને? અને તમે કયા જગ્યાએથી આ વીડિયો જોઈ રહ્યા છો, પ્લીઝ કમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી કરીને મને ગમે કે ચલો આપણા વચ્ચે કોમ્યુનિકેશન રહે ટીચર અને સ્ટુડન્ટ્સ વચ્ચે, રાઈટ? તો આપણે આજે ધોરણ 8 એનું ચેપ્ટર નંબર 15, પૉર્ટરના પંજામાં, બહુ સરસ મજાનું ચેપ્ટર કે જે પન્નાલાલ પટેલ લખેલું છે. અને ઇવન આમાં જે કેરેક્ટર જે છે એ પન્નાલાલ પટેલ પોતે છે, રાઈટ? પોતાની આપ વીતી કહી શકાય, મતલબ કહેવાય ને કે આત્મકથાનો એક અંશ કહી શકાય એવું આ ચેપ્ટર છે. અને બહુ મજા આવશે તમને ભણવાની. હજી સુધી જો તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોઝ જે છે એની માહિતી તમને મળતી રહે. તો વિધાઉટ સમય બગાડ્યા વગર, એને ટાઈમ વેસ્ટ કર્યા વગર આપણે આગળ વધીએ. પૉર્ટરના પંજામાં ચેપ્ટરનું નામ વાંચતા જ તમને એમ થાય કે ભાઈ, શેની વાત કરેલી છે? તો કે પોર્ટર જે છે એને પોર્ટર એટલે શું કહેવાય? તો કે જે રેલવે સ્ટેશનની અંદર કુલી તરીકે, તમને ખબર હોય કે હમાલ કહી શકાય અથવા કુલી તરીકે કામ કરતું હોય એને કહી શકાય. અને પંજો, પંજો કોને કહેવાય? તો કે પાંચ આંગળા જ હશે, એટલે કે હથેળીનો બનેલો અવયવ આ પંજામાં, એટલે એકચ્યુઅલમાં તો પકડમાં કહેવાય એમ કે બરાબર પંજામાં આવ્યો છે મારા, હે ને? સકંજામાં, પંજામાં, પકડમાં. તો એ ટાઈપનો ચેપ્ટર છે. અને પોર્ટરના પંજામાં કોણ આવે છે, કેવી રીતે આવે છે, એ આપણે પાઠ સમજશું ત્યારે ખબર પડશે. તો આ પુસ્તક, આ પાઠ જે છે એ પન્નાલાલ પટેલની બુક જે છે અલબ ઝલબ, એમાંથી લેવામાં આવ્યું છે, કે જેમાં લેખકની કિશોરાવસ્થાની એક ઘટના રજૂ થઈ છે, હે ને? તો અહીંયા એટલે ઇન શોર્ટ આ કોણ છે? તો કે પાઠનો મેઇન કેરેક્ટર, હીરો જે છે એ કોણ છે? તો કે લેખક છે. ઓકે, આવું જ એક ચેપ્ટર હતું, યાદ છે ને તમને? આઠમામાં આની પહેલા આપણે આવી ગયું કાકા સાહેબ કાલેલકરનું દત્તુ, દત્તુ વાળું. કયું ચેપ્ટરનું નામ હતું? કમેન્ટમાં જણાવો, હે ને? કમેન્ટમાં તમને એવું થશે મેમ કેમ પૂછતા હોય, કમેન્ટમાં જણાવો, because મને એમ થાય કે હા, સાંભળો તો છો કે નહીં? ઓલું જાગતે રહો એવું ના કે એવી રીતે મારે કેવું પડે, અરે સુનતે હો, હે ને? સાંભળો છો છોકરાઓ? તો કમેન્ટમાં જણાવો. તો કે એક બીજી વાર પણ મોડાસાથી તાલોદ આવ્યા તો ગાડીનો ઝાંપો જે છે એ બંધ હતો. શું હતું? તો કે ગાડીનો ઝાંપો જે છે એ બંધ હતો. આ વખતે અમારી બેલગાડીમાં ફક્ત ત્રણ જણા હતા. જણ એટલે જણા, માણસો. કોણ? બેલગાડી જે છે એની અંદર, બેલગાડી એટલે બળદગાડી, રાઈટ? બેલગાડી હિન્દીમાં બેલગાડી કહેવાય, ગુજરાતીમાં બળદગાડી કહેવાય. તેમાં ત્રણ જ જણા હતા, એટલે કે ત્રણ જ વ્યક્તિઓ હતા. એક યુગલ અને એક હું. યુગલ એટલે જોડું, કપલ, દંપતી કહી શકાય. અને એક કોણ હતું? તો કે હું. હું એટલે કોણ અહીંયા? પન્નાલાલ પટેલ પોતે, જ્યારે નાના હતા ત્યારની વાત છે.
વધારે પેસેન્જરની રાહ જોવામાં ગાડીવાળાએ મોડાસાથી ગાડી જે છે એ મોડી ઉપાડી હતી. એને એવું થયું કે વધારે લોકો મળી જાય પેસેન્જર, મુસાફરો, તો મને થોડી આમદની જે છે એ મારી વધી જાય, રાઈટ? પણ એની જગ્યાએ ત્રણ તો ત્રણ, એવી રીતે. ઝાપો બંધ જોઈને પેલા બે જણ દૂરથી જ તલપાપડ થવા લાગ્યા. ઝાપો એટલે દરવાજો, એ દરવાજો બંધ હતો એટલે દૂરથી જ બે જણા તો હતા. આ જુઓ, આ ચિત્રમાં જોઈ શકાય, બેલગાડી જે છે અને આ યુગલ દંપતી છે અને આ છોકરો જે છે એ કોણ છે? તો કે આપણા પન્નાલાલ પટેલ પોતે. એ તલપાપડ હતા. એ લોકો પાસે સામાન વધારે હતો. અહીંયા જુઓ, સામાન એની પાસે કેટલો બધો છે, રાઈટ? અને ઝાપા આગળ મજૂર મળવો મુશ્કેલ હતો. ઝાપો હતો પણ વેરાનમાં. કેવી જગ્યાએ હતો ઝાપો? વેરાન એટલે કે ઉજ્જડ જગ્યાએ, જ્યાં બહુ ઓછા લોકોની અવર જવર થતી હોય એવી જગ્યા. ને એમણે મને સાધવા માંડ્યો. એટલે સાધવા માંડ્યો એટલે આમ કે નિશાનતા કેમ સાધે એમ નહીં, પણ આમ પોતાની વાતોમાં એ માની જાય એ માટે પ્રયત્ન કરવા માંડ્યા એમ. એણે માંડ્યું, શું કીધું કે ભાઈ જરા, શું કે ભાઈ જરા ઉપાડવામાં અમને મદદ કરીશ? પૈસા તો ઠીક, તું કઈ મજૂર ઓછો છે, પણ ભલાઈ તો તારે કરવી જ પડશે ને. મતલબ એણે એમ કીધું, સામાન્ય લોકો પાસે બહુ હતો, એવી જગ્યા હતી એટલે જેથી કરીને એને કોઈ મજૂર પણ મળી શકે એમ નહોતો. એટલે એણે છોકરાને રિક્વેસ્ટ કરી. છોકરું એટલે કોણ? તો કે પન્નાલાલ પટેલને રિક્વેસ્ટ કરી કે ભાઈ, તું અમને મદદ કરીશ થોડોક સામાન ઉપાડવામાં? પૈસા બધા, તું મજૂર નથી, આઈ નો એમ, પણ થોડીક એટલીસ્ટ ભલાઈ માટે, મતલબ બીજાના સારા માટે પણ તારે મદદ તો કરવી પડશે. આ પોટલું નહીં તો ડબ્બો, અને ડબ્બો નહીં તો આટલી બેગ. જો મજૂર આવી મળશે તો તો કંઈ વાંધો જ નથી. મતલબ જો મજૂર મળી જશે તો તો કંઈ પ્રોબ્લેમ જ નથી, રાઈટ? આપણે ન કહી હા કે ન કહી ના. એટલે મતલબ કહેવાય ને કે નરોવા કુંજરવા, ન કહી હા ને ન કહી ના, એટલે કે હાય ન કીધી, નાય ન કીધી, એવી રીતે એમ. અને ગોળ ગોળ કહ્યું. શું કહ્યું? ગોળ ગોળ કે પેલા કોલસાના ઢગલા આગળ મજૂર હશે કાં તો, મતલબ આગળ છે કોલસાના જે, ત્યાં શું તમને મળી જશે? તો કે મજૂર મળી જશે એમ. ઝાપા આગળ ગાડી આવતા આપણે પોટલું લઈને કૂદી પડ્યા. હવે જેવું આપણે તો પોતે ઉતરી ગયા. પુરુષે કહેવા માંડ્યું, જતો ન રહેતો હો વિદ્યાર્થી, આટલો જરા ડબ્બો લઈ લે ને, બેગ તો ભારે છે. એને યાદ છે ને, પહેલા જ કીધું તું કે આ ડબ્બો લઈ લે ને પોટલું નહીં તો આ ડબ્બો ને ડબ્બો નહીં તો બેગ ને બાકી કંઈક તો લઈ લે એમ. એટલે એણે કીધું કે પ્લીઝ સ્ટુડન્ટ, ભાઈ તું સ્ટુડન્ટ જેવો લાગ્યો એટલે એમ કીધું કે તું આ ડબ્બો લઈ લે, બેગ તો બહુ ભારે છે, હેવી છે, એટલે હું લઈ લઈશ, વાંધો નહીં. ગાડીવાળાએ પણ મને ભલામણ કરી, ભલામણ એટલે રિક્વેસ્ટ કરી કે ભાઈ લઈ લે ને, ગાડીવાળો હતો ને જે, રાઈટ, ગાડું ચલાવતો હતો એ, તો એ બળદ ગાડું ચલાવતો હતો એ, એણે પણ મને ભલામણ કરી કે લઈ લે ને, ભલાઈનું કામ છે, રાજી બી કરશે તને, મતલબ કંઈક ને કંઈક મળશે ખરી તને. ને આપણી પછી એક ભલાઈમાં ને એક પગ પૈસામાં. એટલે એને એવું થયું કે ભાઈ કંઈક તો ફાયદો થશે, હે ને? એક કાં તો ભલાઈ બી થઈ જશે અને કાં તો થોડાક પૈસા એક એક જે મળે એમ. તાર ઓળંગીને ડબ્બો માથે મૂકતા ચાલવા લાગ્યા. ગાડીની સીટ અમને પાછળથી ધકેલતી હતી. માંડ માંડ ગાડી સાથે સ્ટેશને પહોંચ્યા. જુવાન ભાઈ જે હતો, યંગ કપલમાંનો ભાઈ જે છે એ જરા સામાન નીચે મૂકતા અને ટિકિટ લેવા જે છે એ ઉપડ્યા, ટિકિટ લેવા ગયા અને જતા જતા પત્નીને કહેતા હતા, એની વાઈફને કહેતા હતા કે બેસી જા તું સામાન લઈને. મને પણ એણે ભલામણ કરી કે ભાઈ, સામાન મૂકવા લાગજે ને દોસ્ત, જતો ન રહેતો, હું ઊભો રહેજે. એણે મને રિક્વેસ્ટ કરી કે ભાઈ, અંદર જે ટ્રેનની અંદર, રેલવેના ડબ્બાની અંદર મૂકવા લાગજે ને સામાન એમ, એવી રીતે જતો ન રહેતો. હવે સામાન ડબ્બામાં મુકાવીને તો આપણે હવા ખાતા બારણા પાસે ઊભા રહ્યા. એણે બિચારાએ સામાન મુકાવી દીધો અને પોતે આમ બારણા ગોર ઊભો. કાન તો જો કે ગાર્ડની સીટી ઉપર જ હતા. પેલા ભાઈ ટિકિટ લઈને આવ્યા અને આપણે ખભે ભરાવેલી પોટલી ઉપર હાથ રાખી અને કૂદી પડ્યા. મને કહે છે કે દોસ્ત લે દોસ્ત, ચા પીજે. મેં કહ્યું હું ચા નથી પીતો. એણે કંઈક સમથિંગ આપ્યું હશે અને કીધું કે ચા પીજે લે દોસ્ત. અને લેખક હતા એણે એમ કીધું કે ભાઈ, હું ચા નથી પીતો. અરે ચવાણું લઈ લેજે, મારી ગાડી ઉપડે છે. કે ભાઈ હાલે ને ચવાણું લઈ લેજે, હું તું જા, હું એટલે મતલબ હું જાઉં છું એમ, મારી ગાડીનો ટાઈમ થઈ ગયો છે. છતાંય માથું તો બિચારું નાના કરતું હતું, પણ કમબખ્ત આ હાથ કમબખ્ત બંધાઈ ગયો. કમનસીબે, કમબખ્ત એટલે કમનસીબ એમ, એટલે એને હાથ બંધાઈ ગયો કે હા લાવને જરાક, જે મદદ થઈ મદદ એ કરી ને કંઈક મળ્યું એ જે મળ્યું એ શું મળ્યું હતું? એક આનો. અત્યારે તો પૈસાની વેલ્યુ જે છે એ એક રીતે ઓછી થઈ ગઈ છે, હે ને? પણ એ ટાઈમની અંદર એક આનામાં બી આવી જતું નાનું એવું નાસ્તો પાણી કરવું હોય તો એમ. તો એક આનો ખિસ્સામાં મૂકી અને ગાર્ડની સીટી ઉપર ફરફર થતી લીલી ઝંડી જોવા લાગ્યો. ગાડી સીટી વગાડી અને છુક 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 કરતી ચાલવા લાગી. સીટી હજુ તો વાગતી હતી. કોઈ કોઈ માણસો ગાડીમાં જતા સંબંધીઓને હાથ હલાવતા હતા. કોઈ કોઈ જે એના રિલેટિવને મૂકવા આવ્યા હોય તો એ બી આમ આવજો આવજો બાય એવું કહેતા હતા. આપણે પણ ગાડીને હાથ હલાવતા આવજે આવજે કરવા લાગ્યા. એ ગઈ, એ સિગ્નલ નીકળી, એ મતલબ અને પાછું ટ્રેન ગઈ એમ જોતા હતા. મસ્ત મજાથી કામ કરતા હતા, હે ને લેખક. પણ જુઓ આ ટાઈમે શું થાય છે ને એ હવે મજા આવશે. ત્યાં પછી તો પાછળથી અવાજ આવ્યો, લાવ છોકરા ટિકિટ. આપણો આનંદ જે છે એ ગાડીની સીટી પેઠે ક્યાંક ઉડી ગયો. જેમ ગાડીની સીટી ગઈ એની જેમ મારો આનંદ બી ક્યાંક એવી રીતે જરા ઉડી ગયો, because એની છોકરાને હું પકડ્યો હતો એમ. આપણો હા, મેં કહ્યું હું તો હજી કાલે જવાનો છું ઈડરની ગાડીમાં. કે હું તો હજી કાલ જવાનો છું ઈડરની ગાડીમાં.
એક વાર ટિકિટ લાવ, ઈડર જાય તોય અને ખેડ બ્રહ્મા જાય તોય. ટિકિટ માગનાર પોર્ટર હતો. મેં એને કહ્યું કે હું ગાડીમાંથી નથી ઉતર્યો, એક જણનો સામાન મૂકી આવ્યો હતો. એણે તો સાચું જ કીધું. એ કે રિયલમાં હું ગાડીમાંથી નથી ઉતર્યો, હું ટ્રેનમાંથી નથી ઉતર્યો, હું તો કોકનો સામાન મૂકવા આવ્યો હતો. ન માનો તો જુઓ આનો, એટલે એક આનો એણે મને આપ્યો છે. પોર્ટર ઉલટો હસવા લાગ્યો, અલ્યા, વેત જેવડો ને થઈ અને મને બનાવવા નીકળ્યો છે. ટોળે વળેલા બીજા લોકોની સામે જોઈને કહેવા લાગ્યો, આનો શું દેખાડે છે? ખભે ભરાવેલી આ પોટલી તો જો ને. એટલે કે ઓફકોર્સ તારી પાસે સામાન પણ છે અને મને ઉલ્લુ બનાવે છે. બીજા લોકો પણ મારી બનાવટ ઉપર હસવા લાગ્યા. મને પોતાને જ થવા માંડ્યું કે મર્યા આ, મારી આ પોટલી હતો કે આ પોટલીને લીધે તો ઉલટો ઉલટો હું ઓલું કહેવાય ને કે મુશ્કેલીમાં મુકાઈ ગયો. ટોળે વળેલા બીજા લોકો સામે જોઈ મને કહેવા લાગ્યા, આનો શું દેખાડે છે? ખભે ભરાવેલી પોટલી તો જો. બીજા લોકો પણ મારી બનાવટ ઉપર હસવા લાગ્યા. એવી રીતે એમ ટૂંકમાં પોતે મુશ્કેલીમાં થયો અને એના ઉપરથી એને લાગ્યું કે આ પોટલીના લીધે હું મર્યો એમ. પણ આમ કંઈ વગર મુસાફરી કરીએ આપણે કોઈને ગાંઠતા હોઈશું? એ કહે કે આપણે શું એમ. મેં કહ્યું, હેંડો મારી સાથે ગાડીવાળા પાસે, એ ત્યાં પડાવમાં જશે, જેમણે મૂકવા આવ્યો છે એ એમ. હમણાં જ હું મોડાસાથી આવ્યો છું, કે હમણાં જ તો મોડાસાથી આવ્યો છું. પોર્ટર કંઈ એમ ઓછો માને એવો હતો. એણે મને ઓફિસમાં લઈ ગયો. વાઘનો શિકાર કરી લાવ્યો હોય એ રીતે સ્ટેશન માસ્તર આગળ, જે સ્ટેશન માસ્તર હોય ને એની આગળ એને મને ખડો કર્યો. કહે, સાહેબ, આ છોકરા પાસે ટિકિટ નથી. સ્ટેશન માસ્તરે આંખ કાઢી મને પૂછ્યું, ક્યાંથી આવે છે? આંખ કાઢીને પૂછ્યું એટલે એકદમ આમ કહેવાય ને કે ગુસ્સાથી પૂછ્યું એમ, એવી રીતે કે ભાઈ ક્યાંથી આવે છે એ કે એમ ડરાવીને. મેં કહ્યું મોડાસાથી. પેલું ટોળું જે છે, જે એને પાછળ હતા ને બે ચાર માણસો એવા, એ ઓફિસના બારણા આગળ ઠઠ વળ્યું હતું. એ બધા ક્યાં હતું તો કે ઓફિસના ઠઠ એટલે ભીડ એમ, ગીર્દીમાં એ લોકો ઊભા હતા. એમાંથી એક બે હસી પડ્યા. એકે તો મને એવી સલાહ પણ આપી કે અલિયા છોકરા, સાચું બોલી જા, સાહેબ માફ કરી દેશે. કે તું સાચું કહી દે એટલે સાહેબ તને માફ કરી દેશે કે આ ભાઈ હશે, વાંધો નહીં, ભૂલ થઈ ગઈ એમ. હું હવે ઢીલો પડતો હતો. ટોળા તરફ જોઈ અને મેં કહ્યું, ભગવાનના સોગન, હું જુઠ્ઠું બોલતો હું તો. કે હું ભગવાનના સમખાઈને કહું છું. અને આપણે જનરલી આપણી વાત સાચી પુરવાર માટે એમ કહીએ, હું આના સમ ખાઉં છું. જનરલી મમ્મીના સમ બહુ ખાઈ લેતા હોય, માના કસમ, કસમ ને સમ ને, ને. ટોળામાંથી બે ત્રણ અવાજ આવ્યો, અલિયા અવળો છે, એટલે કે આટલો નાનો છે ને ભગવાનને વેચી ખાધો. મેં તને ગાડીમાંથી ઠેકડો ભરતો મારી સગી આંખે જોયો હતો. એટલે કહેવાય કે જે હંમેશા આંખ જે જોવે એની ઉપર એ વિશ્વાસ ન કરવો. જોયું, આપણને એવું જ લાગે કે રિયલમાં ટ્રેનમાંથી ઉતરો જ પાછા. હવે તો આપણને ખબર જ છે એકચ્યુઅલમાં કે આ છોકરો એવી રીતે હા ટ્રેનમાંથી ઉતર્યો પણ એવી રીતે નહોતો ઉતર્યો, મતલબ મુસાફરી કરીને પણ. એટલે ટૂંકમાં ઘણી બધી વાર ધ્યાન રાખવું પડે એમ. ઓલું સીઆઈડીની સિરિયલ યાદ આવી ગઈ એમ. બીજો કહે છે કે મેં પણ તને આવજો આવજો કહેતો જો. એટલે કાન ઉપર વિશ્વાસ ન કરો, ઘણીવાર આપણને દગો દઈ દઈ. એટલે બધી જ ઇન્દ્રિયોનો યુઝ કરવો જોઈએ, હે ને?
તો એ કે હું તો ગાડીને આવજો આવજો કહેતો હતો. સ્ટેશન માસ્તર સાથે આખું ટોળું હસી પડ્યું. સ્ટેશન માસ્તર હસ્યા અને આ જે ટોળું હતું એ ભાઈ હસ્યો. ડબ ડબ કરતા મારી આંખમાંથી તો આંસુડા પડવા લાગ્યા. ડુસકા ભરવા લાગ્યો, એકદમ જોર જોરથી રડવા પણ લાગ્યો, ડુસકા ભરવા લાગ્યો બિચારો. ડુસકા ભરવા એટલે હિપકા ભરીને હોય, નહીં હું સાચું કહું છું હે ને, એવી રીતે એમ. સ્ટેશન માસ્તરને મારી દયા આવી અને એમ થયું કે ભાઈ ઠીક છે. એણે મને પીઠ ઉપર હાથ ફેરવતા કહ્યું, સાચું બોલી જા કે ક્યાંથી ગાડીમાં બેઠો હતો, સાચું બોલીશ તો છોડી દઈશ કે હું તને. ડુસકા ભરતા ભરતા મેં કહ્યું કે સાહેબ, હું સાચું જ બોલું છું, હું મોડાસાથી. મતલબ ગમે એટલું એ પણ એ સાચું જ બોલતો હતો ને એક રીતે, તો ક્યાં એણે ખોટું બોલ્યું એમ. તો ટોળામાંથી કોઈ બોલ્યું, સાચું બોલતા શું ચૂકાવે છે? એ કે તને શું એ કે કે ચૂકાવી એટલે વાંધો પડવો? તો સાચું કહી દે ને ભાઈ, તને કીધું તો છે કે માફ કરી દેશે. પણ સ્ટેશન માસ્તર પણ તીખા થયા, તીખા થયા એટલે અગેન ગુસ્સે થયા. એણે કીધું કે એ સાચું કહી દે એમ, જ્યાં સુધી તું સાચું નહીં બોલે ત્યાં સુધી હું તને નહીં છોડું. અને પોર્ટરને હુકમ કર્યો કે બેસાડી રાખો એને પેલા ખૂણામાં. અને ઉમેર્યું, છતાંય જો સાચી વાત ના કરે ને તો પોલીસને હવાલે કરવો પડશે. એને ગુસ્સો આવ્યો કે આ ભાઈ ખોટું બોલે છે, આટલું બધું વાર કહું છું, રિક્વેસ્ટ કરું છું તો એ કે બેહાડી રાખો, જાઓ, બાકી પોલીસને આપી દેશું. ચાલ છોકરા, પોર્ટરે મારો ખભો પકડ્યો. મને પણ થયું, ભાઈ ભસી નાખને જૂઠું કહી દે. એને મનમાં એવું થયું કે આપણા મગજની અંદર જ હોય, હા, આપણે કહેવાય ને કે દેવતા અને દાનવ બે, એક આપણને, મને તો ટીવી સિરિયલ યાદ આવી જાય, because આમ અરીસા સામે જોવે ને તો એમાંથી એક એવો હોય કે જેને સાચી સલાહ આપતો હોય, એક એવો બીજો એવો વ્યક્તિ હોય પોતે ને પોતે, મતલબ એક કે જેને ખોટી સલાહ આપતો હોય કે નહીં નહીં કરી નાખ આમ. એને મગજમાં દ્વિધા થાય એમ, આમ કરીએ કે આમ કરીએ એમ, મતલબ આ ટાઈમે શું કરીએ એમ, એવી રીતે. તો એટલે એણે એમ કીધું કે ભસી નાખને જૂઠું, મતલબ કહી દે ને જૂઠું કે ભાઈ ડરથી આવું છું, જા. પણ બીજી પેઠી બી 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 કે લાગી બીજી એમ કે ટિકિટ પાછી પૈસા લેશે તો ઈડરથી ટિકિટ સાની કઢાવી શીખે કે એમ કે એ પાછું પૈસા લેશે તો એમ. ને છાતી કાઢી કરી અને ડચકા ખાતો ગયો. સ્ટેશન માસ્તરને કહેતો ગયો, સાહેબ સાહેબ, તમે કાં તો બળદગાડીવાળાને, હું મોડાસાથી આવ્યો છું એની. અને એટલામાં તો એ હજી કહેતો જ તો કે ભાઈ બળદગાડીવાળાને પૂછો એવું હોય તો, અને એટલામાં તો ટોળામાંથી જાણે ભગવાન ટપકી પડ્યા. ગાડીવાળો માર્ગ કરી અંદર આવતો હતો અને કહેતો હતો, હા હા સાહેબ, હા, આ છોકરો સાચું કહે છે, મારી જ ગાડીમાં હું એને લાવ્યો છું. આ વખતે પેલા પોર્ટરના ટોળા ઉપર નજર નાખી અને ઊંચા સદે સવાલ કર્યો, બોલો ભાઈ, આપણને બધાને નજરે જોનારા ખરા કે આ બનાવટી ગાડીવાળો? કે આપણે તો આને જોયો તો ટ્રેનમાંથી ઉતરો તો આપણે સાચા કે આ બનાવટી ગાડીવાળો? ગાડીવાનને પણ એ કહેવા લાગ્યા, આ છોકરોને રોતા જોઈને દયા તો અમને આવે છે, પણ સાહેબ એને માફ કરવાનું કહે છે તો એ ક્યાં સાચી વાત કરે છે? અમે બધા એને ગાડીમાંથી ઉતરતો જોયો અને આ કોક સગ્ગાને આવજો આવજો પણ કહેતો હતો. એ ખોટા કે તું, એ ખોટા ને તું સાચો એમ, મતલબ કોઈક કોઈ કે તો ગાડીવાનને હસવા લાગ્યા. અંદર અંદર કહેતા હતા કાં તો આનો સગ્ગો લાગે છે, કે આનો સગ્ગો હશે ને એટલે આને બચાવે છે એમ.
રિયલી, હે ને? આપણને એવું થાય ઘણીવાર, આપણે કેવું કરતા હોઈએ, નજરે જોયેલું હોય અથવા કાને સાંભળેલું હોય એ બી સાચું ન હોય, because એની પાછળનું પણ તથ્ય શુંનું શું હશે આપણને ખબર નથી, રાઈટ? તો એવી રીતે માસ્તર જે છે એ ટોળું અને કદાચ ગાડીવાન નહીં ઉધડો લેત, પણ એટલામાં તો બીજા ભગવાન ટપકી આવ્યા. હજી આ ગાડીવાનની વાત નતા સાંભળતા ત્યાં બીજા ભગવાન ટપકી આવ્યા કે જે વિશીમાં, વિશીમાં એટલે શું? તો કે વિશી એટલે જ્યાં ના પૈસા આપવાથી તૈયાર રસોઈ મળે એ જગ્યા એમ વિશી. રહેવાની બી મળે ઘણીવાર, ખાવા પીવાની મળે એમ, એ જગ્યા વિશી. તો કે હું વિશીમાં દર વખતે ઉતરતો હતો. એ ઉત્તમ ઉત્તમ એ સજ્જન જે છે એ ટોળા વચ્ચે માર્ગ કરી અંદર આવતા વચ્ચે બોલી પડ્યા, હા, ખરી વાત, એ જ વિદ્યાર્થી છે. ગાડી આવી એ વખતે ચાની કીટલી ફેરવતા એક નોકરે વિશી ઉપર જઈ અને મારા પકડાયાની વાત એણે કરી હતી. કોઈ એ હશે ચા વાળો, એણે મને વિશી ઉપર જઈને કીધું કે હા, આ સ્ટુડન્ટ છે ને તમારે ત્યાં ઘણી વાર આવે છે, એ પકડાઈ ગયો, એવી વાત. એમનું નામ હું ભૂલી ગયો છું. પન્નાલાલ પટેલ આજે એમનું નામ ભૂલી ગયા છે પણ એનું કામ નથી ભૂલ્યા. જોયું કે એ ઉમદા સ્વભાવના માણસ, ઉમદા એટલે એકદમ સારા, ઉત્તમ કહી શકાય એવા સ્વભાવના માણસ હતા. બાવાજીને લીધે એ મને દીકરા જેવો ચાહતા હતા. મારી પાસે કદીએ રહેવાના જમવાના પૈસા ન લેતા. ચાની મને ટેવ ન હતી પણ એ મને ચા પાતા ને નાસ્તો કરાવતા. એમને જોતા મારાથી વળી જોરથી રડી દેવાયું. એને જોઈને આમ વધારે રડવું આવી ગયું. એમણે મને છાતીએ વળગાડ્યો અને સ્ટેશન માસ્તર આગળ મારા વિશે વિગતો કહી અને પછી તો લોકોએ પણ એમની તથા ગાડીવાનની વાત સૌએ સ્વીકારી લીધી. એને પછી બે જણા આવું કહે એટલે તો સાચું હોય ને. પછી સ્ટેશન માસ્તરે એની વાત સ્વીકારી લીધી ને સ્ટેશન માસ્તરે માફી આપી અને પેલા સજ્જન સાથે જવા દીધો. સ્ટેશન માસ્તર જ નહીં, આખું ટોળું મારી તરફ માન ભરે જોતું રહ્યું કે વાહ વાહ વાહ, છોકરો સાચું કહેતો હતો હો ક્યારનું. એને અમે ભલે એવું કીધું કે નહીં તું ખોટ આમ કહી દે તેમ કહી દે, પણ છતાં એમ કોઈ કહેતું પણ હતું કે છોકરો મારો સાચો નીકળ્યો હો ભાઈ. મતલબ કોકે કીધું ખરી કે હા, સાચો હતો બિચારો. અહીંયા શબ્દાર્થ છે કે આમ તો મેં તમને ઓલરેડી શબ્દાર્થ જ્યારે પાઠ સમજાવતી હતી ત્યારે મેં તમને કહી જ દીધા છે. શબ્દાર્થ રોકડા માર્ક્સના પરીક્ષામાં પૂછાય અને ઇવન જો તમને શબ્દાર્થ આવડતા હોય તો તમે આરામથી સવાલ જવાબમાં પણ એનો યુઝ કરી શકો. ઓકે, I hope કે તમને આ પાઠ જે એ સરસ રીતે સમજાયો હશે અને તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખી હશે, રાઈટ? આપણે એકવાર શબ્દાર્થ ડિસ્કસ કરી લઈએ. બેલગાડી એટલે બળદગાડી, જણ એટલે વ્યક્તિ, યુગલ એટલે જોડું, પેસેન્જર એટલે મુસાફર, વેરાન એટલે ઉજ્જડ, સાધવું તે એટલે પોતાને અનુકૂળ કે વશ કરવું, કમબખ્ત એટલે કમનસીબ, પડાવ એટલે મુકામ કે છાવણી, ઠઠ એટલે ભીડ, ગર્દી, ગીર્દી, તીખા થયા એટલે ગુસ્સે થયા, હવાલે કરવું એટલે કબજે સોંપવો, બીજી પા એટલે બીજી બાજુ, એ બીજી તરફ કહી શકાય, ઉધડો લેત એટલે ખૂબ વઢત, ખીજાત, વિશી એટલે પૈસા આપવાથી તૈયાર રસોઈ મળે એ જગ્યા અને ઉમદા એટલે ઉત્તમ. અહીંયા શબ્દ સમૂહ માટે એક શબ્દ એ પણ આપેલો છે, રૂઢિપ્રયોગ પણ આપેલા છે. મોસ્ટ ઓફ રૂઢિપ્રયોગ અને આ બધા જે છે, કહેવત જે છે એ આપણે જ્યારે પાઠ સમજાવ્યા એની સાથે લઈ લીધા છે. આના પછીનો ચેપ્ટર, આના પછીના વિડીયોની અંદર આપણે આના સવાલ જવાબની ચર્ચા કરશું. તો આવજો.